જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ EDU News ની અંદર આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 11 તત્વજ્ઞાનનો અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ, જેમાંનું આજનું જે પ્રકરણ આપણે જોઈ રહ્યા છીએ એ છે અર્વાચીન તર્કશાસ્ત્રની દ્રષ્ટિએ સંયુક્ત વિધાનો, જે ચોથા નંબરનું પ્રકરણ જોઈ રહ્યા છીએ, જેમાંનો આજનો છેલ્લો ટોપિક, આજે જે વિડીયો જે 5 જે પ્રશ્નો જે મહત્વના છે એના જે બીજો વિડીયો હું બનાવવા જઈ રહ્યો છું, સમુચ્ચય, વિકલ્પન, શરતી, દ્વિશરતીનું લક્ષણ અને વિશ્લેષણ. મેં તમને આગળના વિડીયોની અંદર પણ વિદ્યાર્થી મિત્રો કીધું હતું કે 11મા ધોરણ અને 12મા ધોરણની અંદર આ પ્રશ્નો જે સેમ આવે છે. 11મા ધોરણ અને 12મા ધોરણની અંદર થોડાક જે ડિફરન્સ જે મુદ્દાઓ છે, 11માની અંદર એનું લક્ષણ પૂછાયેલું છે, લક્ષણ, નિયમ, સત્યતા કોષ્ટક, એને પ્રાતિક રજૂઆત એ બધું હોય છે. જ્યારે 12મા ધોરણની અંદર શું છે, એનું લક્ષણ લખવાનું, સત્યતા મૂલ્યનો નિયમ, સત્યતા કોષ્ટક અને વિશ્લેષણ, આ 4-5 મુદ્દા લખવાના છે. તો આપણે 12મા ધોરણને લગતી જ તૈયારી કરીશું. 11મા ધોરણમાં જો પ્રશ્ન પૂછાય તો તમારે 12 અહીંયા જે મેં રીતે શીખવાડ્યો છે એ રીતે જ લખી દેવાનો છે. તમારા શિક્ષક છે તમને માર્ક્સ આપશે, કારણ કે આ જે તૈયારી આપણે 12મા ધોરણની તૈયારી કરી રહ્યા છે અને 12મા ધોરણમાં જે 100 માર્ક્સનું પેપર પૂછાય છે તો તમે 5 માર્કની તૈયારી અહીંયા આગળ પૂરી કરી લેશો. તો વિદ્યાર્થી મિત્રો, આ 5 4 આગળનો આપણે નિષેધનો જે પ્રશ્ન છે આગળના વિડીયોની અંદર જોયો. આ વિડીયોની અંદર આપણે સમુચ્ચય, વિકલ્પન, શરતી, દ્વિશરતી, આ ચારે ચાર એનું લક્ષણ અને વિશ્લેષણ અને વિસ્તૃતમાં સમજૂતી આપણે આ વિડીયોની અંદર હું આપવા જઈ રહ્યો છું. તમે આખો વિડીયો ધ્યાનથી તમે જોજો અને પ્રશ્ન વારંવાર પરીક્ષાની અંદર 99.99% પ્રશ્ન પૂછાય છે. 5 માર્કનો પ્રશ્ન 12મા ધોરણની અંદર પૂછાય છે દરેક પરીક્ષાની અંદર, અને 11મા ધોરણની અંદર પણ દરેક પરીક્ષાની અંદર આ પ્રશ્ન પૂછાય છે. તો તૈયાર કરી દેવાનો. એ પહેલાં જો વિદ્યાર્થી મિત્રો તમે મારી યુટ્યુબ ચેનલ એને સબસ્ક્રાઈબ કરી ના હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરવાનું ભૂલતા નહીં અને કોઈ પ્રશ્ન હોય મારો મોબાઈલ નંબર છે. અને તમે મારા જો વિડીયો તમે જોવા માગતા હોય, જે જૂના બધા જ વિડીયો જોવા માગતા હોય તો યુટ્યુબ પર જઈ અને EDU News લખજો, ત્યાં આગળ સર્ચ કરી અને ત્યાં આગળ મારા વિડીયો તમને ત્યાં આગળ પ્રકરણ પ્રમાણે જોવા મળશે. જોઈએ આપણે વિદ્યાર્થી મિત્રો સમુચ્ચય, વિકલ્પન, શરતી અને દ્વિશરતી એનું લક્ષણ અને વિશ્લેષણની સમજૂતી.
પ્રશ્ન આપણે જોઈએ સમુચ્ચયનું લક્ષણ અને એનું વિશ્લેષણ. 5 માર્કનો પ્રશ્ન પૂછાય છે. લક્ષણનો 1 માર્ક છે, સત્યતા કોષ્ટકનો 1 માર્ક અને વિશ્લેષણના 3 માર્ક છે. જેમાં સૌપ્રથમ આપણે લક્ષણ જોઈએ તો લક્ષણની અંદર આપેલું છે કે જો પી સમુચ્ચય ક્યુ રૂપમાં રજૂ થયેલ વિધાનમાં પી અને ક્યુ બંને સ્થાને આવતા વિધાનો સત્ય હોય તો અને તો જ સામુચ્ચયિક વિધાન સત્ય હોય, નહીં તો અસત્ય હોય એવા સંયુક્ત વિધાનને સમુચ્ચય કે સામુચ્ચયિક વિધાન કહે છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખજો, લક્ષણની અંદર આ રૂપ આપેલું છે પી સમુચ્ચય ક્યુ. કેમ રૂપ આપણે ગણીએ એને? કારણ કે એને સ્મોલ અક્ષરો છે અને આપણને ખબર છે, આપણે આગળ જોઈ ગયા કે સ્મોલ અક્ષરો વિધાનપરક પરિવર્તી એ રૂપ માટે વપરાય છે. તો પીની જગ્યાએ આપણે કોઈ પણ વિધાન મૂકી શકીએ અને ક્યુની જગ્યાએ પણ કોઈ પણ વિધાન મૂકી શકાય. તો પીની જગ્યાએ અને ક્યુની જગ્યાએ બંને સ્થાને જો આવતા વિધાનો કેવા હોય? સત્ય હોય તો અને તો સામુચ્ચયિક વિધાન કેવું થશે? સત્ય, નહીં તો અસત્ય થશે. એવા સંયુક્ત વિધાનને સમુચ્ચય કે સામુચ્ચયિક વિધાન કહે છે. બીજું લક્ષણ એ આપેલું છે આપણને કે જે સંયુક્ત વિધાનમાં ઘટકરૂપ વિધાનો અનેક કારકથી જોડાયેલા હોય તેવા વિધાનને સમુચ્ચય કે સામુચ્ચયિક વિધાન કહે છે. ખાસ વિદ્યાર્થી મિત્રો, જે ઉપરનું લક્ષણ છે પ્રથમ, એ ફરજિયાત લખવાનું. આ નહીં લખો તો ચાલશે, લખો તો સારું છે, પણ આ લક્ષણ ફરજિયાત લખવાનું. આનો માર્ક્સ મળશે, આના માર્ક્સ મળશે નહીં. એટલે ખાસ આ લક્ષણ લખવું જરૂરી છે. એક માર્ક્સનું લક્ષણ છે. એના પછી સત્યતા મૂલ્યનો નિયમ છે કે જો બંને સમુચિતો સત્ય હોય તો અને તો જ સામુચ્ચયિક વિધાન સત્ય બને, નહીં તો અસત્ય બને. બંને સમુચિતો, તો સમુચિતો કોના કહીશું આપણે? જો આ સામુચ્ચયિક વિધાન છે તો એની અંદર આ બે વિધાનો છે, પી અને ક્યુ, બે વિધાનો આવે છે. તો આ બે વિધાનોને સમુચિતો કહેવામાં આવે છે. સમુચ્ચયની અંદર ડાબી અને જમણી બંને બાજુએ આવેલા વિધાનને શું કહેવામાં આવે છે? સમુચિતો કહેવામાં આવે છે. તો બંને સમુચિતો કેવા હોય? સત્ય હોય તો અને તો જ સામુચ્ચયિક વિધાન સત્ય બને. એટલે કે પી અને ક્યુ બંને કેવા હોય? સત્ય હોય તો આખું વિધાન સત્ય બને, નહીં તો અસત્ય બને. એ સત્યતા મૂલ્યનો નિયમ છે. એના પછી આપણે જોઈએ સત્યતા મૂલ્યના નિયમનો કોઠો છે. જો કોઠાની અંદર ખાસ ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો, જો અહીંયા પી અને ક્યુ આ શું બંને ઘટકરૂપ વિધાનો અને એમના સત્યતા મૂલ્યો છે. જો આખું વિધાન કયું છે? પી સમુચ્ચય ક્યુ સંયુક્ત વિધાન છે. સંયુક્ત વિધાન અને એનું સત્યતા મૂલ્ય છે. આ ઘટકરૂપ વિધાનો છે. ઘટકરૂપ વિધાનો કોને કહીશું? કે સંયુક્ત વિધાનની અંદર આવતા બે વિધાનો છે, પી અને ક્યુ, એ બંને ઘટકરૂપ વિધાનો છે. તો પી એક ઘટકરૂપ વિધાન છે અને ક્યુ એક ઘટકરૂપ વિધાન છે. તો આ બંને ઘટકરૂપ વિધાનો છે, એનું સત્યતા મૂલ્ય છે. દાખલા તરીકે જો પી છે તો પી આગળ સત્ય છે અને ક્યુ કેવું છે? સત્ય છે. તો આ એનું સત્યતા મૂલ્ય છે. આ પી સત્ય અને ક્યુ પણ સત્ય છે, એનું સત્યતા મૂલ્ય છે. બીજું છે પી, બીજી હરોળમાં છે પી સત્ય છે અને ક્યુ અસત્ય છે, એ બીજી હરોળની અંદર પી અને ક્યુ નું સત્યતા મૂલ્ય છે. એ રીતે આ ઘટકરૂપ વિધાનો અને આ એના સત્યતા મૂલ્ય છે.
અને આ સંયુક્ત વિધાન છે. આ ઘટકરૂપ વિધાનો અને સંયુક્ત વિધાન અને એનું સત્યતા મૂલ્ય છે. તો અહીંયા જો વિદ્યાર્થી મિત્રો, જો પી અને ક્યુ બંને કેવા છે? પી પણ સત્ય છે, ક્યુ પણ સત્ય છે, બંને સત્ય છે. તેથી આ પી સમુચ્ચય ક્યુ વિધાન કેવું બને છે? સત્ય બને છે. બંને સત્ય હોય તો આખું વિધાન કેવું થાય છે? સત્ય છે. આપણા નિયમ પણ જોયો આગળ, બંને સમુચિતો કેવા હોય? સત્ય હોય તો આખું સમુચ્ચય વિધાન કેવું બને? સત્ય બને, નહીં તો અસત્ય બને. જો એ બીજા જગ્યાએ પી સત્ય, ક્યુ અસત્ય છે, બંનેમાંથી એક કેવું છે? અસત્ય, તો આખું વિધાન પી સમુચ્ચય ક્યુ વિધાન કેવું બનશે? અસત્ય બનશે. એ રીતે પી અસત્ય છે અને ક્યુ સત્ય છે, તો ત્રીજી હરોળમાં પી સમુચ્ચય ક્યુ વિધાન કેવું થાય છે? અસત્ય થાય છે. એ જ રીતે પી અસત્ય, ક્યુ અસત્ય છે, બંને અસત્ય છે, આખું વિધાન કેવું થશે? અસત્ય થાય છે. આ રીતે સત્યતા કોષ્ટકની રચના કરવાની. એના પછી આપણે વિશ્લેષણ ઉપર જઈશું. વિશ્લેષણની અંદર કુલ 4 મુદ્દા મેં આપેલા છે, પણ ચારે ચાર મુદ્દા લખવા જરૂરી છે. ઓછામાં ઓછા 3 મુદ્દા લખવાના, જેથી 3 માર્ક્સ તમને મળી રહે. લક્ષણનો 1 માર્ક્સ, સત્યતા કોષ્ટકનો 1 માર્ક્સ અને વિશ્લેષણના 3 માર્ક્સ. પહેલો જ મુદ્દો છે દ્વિમુખી કારક. સમુચ્ચય એ દ્વિમુખી કારક છે, કારણ કે તે તેની ડાબી તેમજ જમણી બંને બાજુએ આવેલા વિધાનના એક એક વિધાનને લાગુ પડે છે. એટલે કે બંને બાજુએ આવેલા વિધાનને લાગુ પડે છે. સમુચ્ચય એ દ્વિમુખી છે, ખાસ યાદ રાખજો. આગળ આપણે જોઈ ગયા નિષેધ. નિષેધ કારક એ એકમુખી કારક છે, જ્યારે બાકીના 4 કારકો જે સમુચ્ચય, વિકલ્પન, શરતી, દ્વિશરતી, આ 4 કારકો કેવા છે? દ્વિમુખી છે. તો તમારે દરેક પ્રશ્નની અંદર આ મુદ્દો ફરજિયાત લખવાનો રહેશે. એમાં ખાલી સમુચ્ચયની જગ્યાએ શું લખવાનું? વિકલ્પન, શરતી, દ્વિશરતી, બીજું કંઈ ચેન્જ થશે નહીં. એટલે કે આ મુદ્દો સેમ રહેશે કે દ્વિમુખી કારક છે. એના પછીનો મુદ્દો છે રૂપ. સમુચ્ચય તાર્કિક કારક પી સમુચ્ચય ક્યુ એ રૂપના સંયુક્ત વિધાનની રચના કરે છે. પી સમુચ્ચય ક્યુ એ રૂપના સંયુક્ત વિધાનની રચના કરે છે સમુચ્ચય તાર્કિક કારક. આ પણ મુદ્દો દરેક પ્રશ્નમાં સરખો જ આવશે. અહીંયા વિકલ્પન હોય તો વિકલ્પન એ પી વિકલ્પન ક્યુ રૂપના સંયુક્ત વિધાનની રચના કરે છે. એટલે જે તમને આ વિશ્લેષણના મુદ્દા આવડી જશે તો ચારે ચાર પ્રશ્નના જે મુદ્દા છે એ સરળતાથી તમને આવડી જશે. એના પછી સત્યતા ફલનલક્ષી કારક. સત્યતા ફલનલક્ષી કારક, તો સમુચ્ચય એ સત્યતા ફલનલક્ષી કારક છે, એટલે કે તે એવા સત્યતા ફલનલક્ષી સંયુક્ત વિધાનની રચના કરે છે કે જેનું સત્યતા મૂલ્ય તેના ઘટકરૂપ વિધાનના સત્યતા મૂલ્યના આધારે નક્કી થાય છે. જો વિદ્યાર્થી મિત્રો સમજો, સત્યતા ફલનલક્ષી કારક કેમ કહેવામાં આવે છે? તો સત્યતા ફલનલક્ષી કારક એટલા માટે કહેવામાં આવ્યું છે કે સમુચ્ચયનું સત્યતા મૂલ્ય નો જે આધાર છે એ આધાર એના ઘટકરૂપ વિધાનના આધારે નક્કી થાય છે. દાખલા તરીકે અહીંયા આગળ ઉપર જોઈએ પી સમુચ્ચય ક્યુ છે, આ વિધાન સત્ય છે કે અસત્ય શાના આધારે કહી શકીએ? તો એના અંદર આવેલા વિધાનો કે જે આ પી અને ક્યુ એ બંને એના શું છે? ઘટકરૂપ વિધાનો છે. આ ઘટકરૂપ વિધાનના આધારે આખું વિધાન સત્ય છે કે અસત્ય આપણે કહી શકીએ. જો આ ઘટકરૂપ વિધાનો પી અને ક્યુ છે, બંને સત્ય હોય તો જ આખું સત્ય થશે. એટલે ખાસ વિદ્યાર્થી મિત્રો, જે સમુચ્ચય એ સત્યતા ફલનલક્ષી કારક છે, કારણ કે તેનું સત્યતા મૂલ્ય એની અંદર આવતા ઘટકરૂપ વિધાનના આધારે નક્કી થાય છે. આ જ રીતે બીજા પ્રશ્નોની અંદર પણ તમારે ફક્ત કારકનું નામ જ બદલવાનું છે, આખો મુદ્દો સરખો જ રહેશે. વિકલ્પન હોય તો વિકલ્પન એ સત્યતા ફલનલક્ષી કારક છે, શરતી હોય તો શરતી એ સત્યતા ફલનલક્ષી કારક છે, દ્વિશરતી હોય તો દ્વિશરતી એ સત્યતા ફલનલક્ષી કારક છે. તેનું સત્યતા મૂલ્ય તેના ઘટકરૂપ વિધાનના આધારે નક્કી થાય છે. આ મુદ્દો સરખો જ રહેશે, ફક્ત અહીંયા આગળ કારકનું નામ બદલાશે. એના પછી લાસ્ટ મુદ્દો છે સમુચ્ચય કે સામુચ્ચયિક વિધાન. જો અહીંયા વિધાનની અંદર જે સમુચ્ચય કારકથી રચાતા સંયુક્ત વિધાનને, જે સમુચ્ચય કારક હોય એનાથી રચાતા સંયુક્ત વિધાનને સમુચ્ચય કે સામુચ્ચયિક વિધાન તરીકે ઓળખવામાં આવે છે. જો વિદ્યાર્થી મિત્રો આ છેલ્લો મુદ્દો છે એ પણ બધાની અંદર સરખો જ આવશે. અહીંયા સમુચ્ચય હોય તો સમુચ્ચય કે સામુચ્ચયિક વિધાન તરીકે ઓળખવામાં આવે છે. પછી વિકલ્પન હોય તો વિકલ્પન કે વૈકલ્પિક વિધાન લખવાનું અને વિકલ્પન કારકથી રચાતા સંયુક્ત વિધાનને વિકલ્પન કે વૈકલ્પિક વિધાન તરીકે ઓળખવામાં આવે છે. શરતી વિધાન લખવાનું, દ્વિશરતી વિધાન, એ રીતે તમામ મુદ્દા સરખા આવશે. તો વિદ્યાર્થી મિત્રો આખો આ 5 માર્ક્સનો પ્રશ્ન છે. લક્ષણનો 1 માર્ક્સ, સત્યતા કોષ્ટકનો 1 માર્ક્સ, વિશ્લેષણના અંદર 3 મુદ્દા લખો, પહેલા 3 એના 3 માર્ક્સ છે. જો વિદ્યાર્થી મિત્રો આ પ્રશ્ન આપણે સમજ્યા, હવે આના પછીના જે 3 પ્રશ્નો એ સરળતાથી તમને આવડી જશે, એમાં ખાલી જોવાનું જ રહેશે. ખાસ આ રીતે તમે તૈયારી કરી હશે, દ્વિમુખી કારક, રૂપ, સત્યતા ફલનલક્ષી, સમુચ્ચય કે સામુચ્ચયિક વિધાન, તો સરળતાથી બીજા પ્રશ્નો પર તમને આવડશે. નેક્સ્ટ આપણે બીજો પ્રશ્ન જોઈએ છીએ, એમાં બહુ સમય નહીં લઈએ આપણે. વિકલ્પનું લક્ષણ, એનું વિશ્લેષણ છે. એના લક્ષણની અંદર જોઈએ આપણે કે જો પી વિકલ્પન ક્યુ રૂપમાં રજૂ થયેલ વિધાનમાં પી અને ક્યુ બંને સ્થાને આવતા વિધાનો અસત્ય હોય તો અને તો જ વૈકલ્પિક વિધાન અસત્ય હોય, નહીં તો સત્ય હોય, એવા સંયુક્ત વિધાનને વિકલ્પન કે વૈકલ્પિક વિધાન કહે છે. જે આપણે આગળ પ્રશ્ન જોઈએ એ પ્રમાણે બંને ઘટકરૂપ વિધાનો કેવા હોય, પી અને ક્યુ સત્ય અસત્ય હોય તો જ આખું વિધાન અસત્ય થશે, નહીં તો સત્ય. બીજી વ્યાખ્યા આપી છે કે જે સંયુક્ત વિધાનમાં ઘટકરૂપ વિધાનો કાં તો અથવા કારકથી જોડાયેલ હોય તેવા સંયુક્ત વિધાનને વિકલ્પન કે વૈકલ્પિક વિધાન કહે છે. આ રીતે લક્ષણ લખી દેવાનું. હવે બહુ સમય નહીં લઈએ, પહેલો પ્રશ્ન આપણે સમજી ગયા છે, એ પ્રમાણે બીજા પ્રશ્નો લખવાના રહેશે. સત્યતા મૂલ્યનો નિયમ છે, જો બંને વિકલ્પનો અસત્ય હોય તો અને તો જ વૈકલ્પિક વિધાન અસત્ય બને, નહીં તો સત્ય બને. બંને વિકલ્પનો પી અને ક્યુ બંને અસત્ય હોય તો જ આખું વૈકલ્પિક વિધાન અસત્ય બનશે, નહીં તો સત્ય બનશે. સત્યતા કોષ્ટક છે, જે આપણે આગળ સમજ્યા એ પ્રમાણે છે. ઘટકરૂપ વિધાનો છે, પી અને ક્યુ બંને ઘટકરૂપ વિધાનો છે. અહીંયા સમુચ્ચયની જગ્યાએ શું આવી ગયું? વિકલ્પન આવે છે. ખાલી અહીંયા જે સત્યતા મૂલ્ય, સંયુક્ત વિધાનનું સત્યતા મૂલ્ય બદલાશે, બીજું બધું સરખું રહેશે. અહીંયા ટી બે ટી છે, ટી એફ, એફ ટી, બે એફ છે, આ બધું સરખું રહેશે, ફક્ત એનું સત્યતા મૂલ્ય બદલાશે. તો સમૂહ વિકલ્પનનું સત્યતા મૂલ્ય શું છે? કે બંને વિકલ્પનો પી અને ક્યુ બંને કેવા હોય? અસત્ય હોય તો જ અસત્ય, નહીં તો શું થશે? સત્ય થશે. એના પછી આગળ વિશ્લેષણ. વિશ્લેષણની અંદર વિકલ્પન દ્વિમુખી કારક લખવાનું. દ્વિમુખી કારક છે, કેમ? કારણ કે તેની ડાબી તેમજ જમણી બંને બાજુ આવેલા એક એક વિધાનને લાગુ પડે છે. એના પછી રૂપ છે. વિકલ્પન તાર્કિક કારકનું રૂપ કેવું બને છે? પી વિકલ્પન ક્યુ એ રૂપના સંયુક્ત વિધાનની રચના કરે છે. એના પછી સત્યતા ફલનલક્ષી કારક. વિકલ્પન એ સત્યતા ફલનલક્ષી કારક છે, એટલે કે તે એવા સત્યતા ફલનલક્ષી સંયુક્ત વિધાનની રચના કરે છે કે જેનું સત્યતા મૂલ્ય તેના ઘટકરૂપ વિધાનના સત્યતા મૂલ્યને આધારે નક્કી થાય છે. એના પછી વિકલ્પન કે વૈકલ્પિક વિધાન. વિકલ્પન કારકથી રચાતું સંયુક્ત વિધાનને વિકલ્પન કે વૈકલ્પિક વિધાન તરીકે ઓળખાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ બધા જ ચારે ચાર મુદ્દા છે સરખા જ છે, જે દરેક પ્રશ્નમાં સેમ આવે છે, ફક્ત કારકનું નામ બદલાય છે, બીજા બધું અંદર ડિટેલ છે સરખી જ છે, એટલે આમાં વધુ આપણે સમય લેતા નથી. એના પછી આવે શરતી નું લક્ષણ અને વિશ્લેષણ. જુલાઈ 2019ની અંદર પ્રશ્ન પૂછાયેલો છે. એનું લક્ષણ જોઈએ આપણે. જો પી શરતી ક્યુ રૂપમાં રજૂ થયેલ વિધાનમાં પી ને સ્થાને આવતું વિધાન અને ક્યુ ને સ્થાને આવતું વિધાન, પી ને સ્થાને આવતું વિધાન કેવું હોય? સત્ય હોય, અને ક્યુ ને સ્થાને આવતું વિધાન અસત્ય હોય તો અને તો જ શરતી વિધાન અસત્ય હોય, નહીં તો સત્ય હોય, એવા સંયુક્ત વિધાનને શરતી વિધાન કહે છે. સમજો અહીંયા આગળ વિદ્યાર્થી મિત્રો, શરતી જે સંયુક્ત વિધાન છે, શરતી વિધાન છે, એમાં પહેલા વિધાનને પૂર્વાંગ કહેવામાં આવે છે, બીજા વિધાનને ઉત્તરાંગ કહેવામાં આવે છે. તો પહેલું વિધાન કેવું હોય? સત્ય હોય, પૂર્વાંગ સત્ય હોય એટલે કે પી સત્ય હોય, અને ઉત્તરાંગ ક્યુ કેવું હોય? અસત્ય. પી સત્ય અને ક્યુ અસત્ય હોય તો આખું વિધાન અસત્ય થશે, નહીં તો સત્ય થશે. એની બીજી વ્યાખ્યા છે કે જે સંયુક્ત વિધાનમાં ઘટકરૂપ વિધાનો જો તો કારકથી જોડાયેલા હોય, જો તો કારકથી જોડાયેલા હોય તેવા સંયુક્ત વિધાનને શરતી વિધાન કહે છે.
એનો સત્યતા મૂલ્યનો નિયમ છે. સત્યતા મૂલ્યના નિયમની અંદર જો પૂર્વાંક કેવું હોય? સત્ય, એટલે કે પી શરતી ક્યુમાં પી એ પૂર્વાંક છે અને ક્યુ એ ઉત્તરાંક છે. જો પૂર્વાંક સત્ય હોય, પી સત્ય હોય અને ઉત્તરાંક અસત્ય હોય, ક્યુ અસત્ય હોય, તો અને તો જ શરતી વિધાન અસત્ય થાય, નહીં તો સત્ય થાય. એનો સત્યતા મૂલ્યનો નિયમ છે. સત્યતા કોષ્ટક. સત્યતા કોષ્ટક ઘટકરૂપ વિધાનો અને એનું સત્યતા મૂલ્ય અહીંયા આપેલું છે. અહીંયા આપણને આ જે વિકલ્પ છે એની કે શરતી થઈ જશે અને આ સંયુક્ત વિધાનનું સત્યતા મૂલ્ય બદલાશે, જે આગળના કારકોની અંદર જોઈએ એ પ્રમાણે. તો આનું સત્યતા મૂલ્ય પી અને ક્યુ, પી કેવો છે? સત્ય અને ક્યુ અસત્ય. પી સત્ય, બીજી હરોળ જો પી સત્ય અને ક્યુ અસત્ય હોય તો જ આ આખું વિધાન કેવું થશે? અસત્ય, નહીં તો સત્ય થશે. વિશ્લેષણની અંદર જોઈએ, વિશ્લેષણમાં પ્રથમ મુદ્દો છે કે શરતી એ કયો કારક છે? દ્વિમુખી કારક. શરતી એ દ્વિમુખી કારક છે, કારણ કે તે તેની ડાબી તેમજ જમણી એમ બંને બાજુએ આવેલા એક એક વિધાનને લાગુ પડે છે. બીજો મુદ્દો, એનું રૂપ શરતી એ તાર્કિક કારક પી શરતી ક્યુ એ રૂપના સંયુક્ત વિધાનની રચના કરે છે. ત્રીજો મુદ્દો, સત્યતા અપહરણલક્ષી કારક. શરતી એ સત્યતા અપહરણલક્ષી કારક છે, એટલે કે તે એવા સત્યતા અપહરણલક્ષી સંયુક્ત વિધાનની રચના કરે છે કે જેનું સત્યતા મૂલ્ય તેના ઘટકરૂપ વિધાનના સત્યતા મૂલ્યને આધારે નક્કી થાય છે. એના પછી આવે શરતી વિધાન. શરતી કારકથી રચાતા સંયુક્ત વિધાનને શરતી વિધાન તરીકે ઓળખવામાં આવે છે. એના પછી આપણે નવા પ્રશ્ન પર જઈશું. દ્વિશરતીનું લક્ષણ અને વિશ્લેષણ જુલાઈ 2018ની અંદર પ્રશ્ન પૂછાયેલો છે. પહેલું જ આપણે જોઈએ લક્ષણ. જો પી દ્વિશરતી ક્યુ, દ્વિશરતી ક્યુ રૂપમાં રજૂ થયેલ વિધાનમાં પી અને ક્યુ, પી અને ક્યુ બંને સ્થાને આવતા વિધાનો, પી અને ક્યુ બંને સ્થાને આવતા વિધાનો કેવા હોય? સત્ય હોય અથવા અસત્ય હોય. જો ધ્યાન રાખજો વિદ્યાર્થી, આની અંદર પી અને ક્યુ રૂપમાં રજૂ થયેલા વિધાનની અંદર પી અને ક્યુ બંને સ્થાને આવતા વિધાનો કાં તો સત્ય હોય અથવા અસત્ય હોય. સત્ય હોય ત્યારે પણ અને બંને અસત્ય હોય ત્યારે પણ દ્વિશરતી વિધાન સત્ય હોય, નહીં તો અસત્ય થાય એવા સંયુક્ત વિધાનને દ્વિશરતી વિધાન કહે છે. ફરીથી જો વિદ્યાર્થી મિત્રો, પી અને ક્યુ રૂપમાં રજૂ થયેલા વિધાનમાં પી અને ક્યુ બંને સ્થાને આવતા વિધાનો સત્ય હોય અથવા અસત્ય હોય તો અને તો જ દ્વિશરતી વિધાન સત્ય હોય, નહીં તો અસત્ય થાય એવા સંયુક્ત વિધાનને દ્વિશરતી વિધાન કહે છે. અને બીજી વ્યાખ્યા છે કે જે સંયુક્ત વિધાનમાં ઘટકરૂપ વિધાનો જો તો અને તો જ કારકથી જોડાયેલા હોય તેવા સંયુક્ત વિધાનને દ્વિશરતી વિધાન કહે છે. એનો સત્યતા મૂલ્યનો નિયમ છે કે જો બંને સ્થાને આવતા વિધાનો સત્ય હોય અથવા અસત્ય હોય તો અને તો જ દ્વિશરતી વિધાન સત્ય હોય, નહીં તો અસત્ય થાય. એવા સંયુક્ત વિધાનને દ્વિશરતી વિધાન કહે છે. એના પછી આપણે જોઈએ તો સત્યતા મૂલ્યના નિયમનો જે કોઠો છે, કોઠાની અંદર ખાસ ધ્યાન રાખજો, આ બધું જે ઘટકરૂપ વિધાનો છે સેમ આવશે, ફક્ત બદલાશે સંયુક્ત વિધાન અને એનું સત્યતા મૂલ્ય. અહીંયા દ્વિશરતી છે, તો દ્વિશરતીની અંદર બંને ઘટકરૂપ વિધાનો કેવા હોય? કાં તો સત્ય હોય અથવા અસત્ય. તો પી અને ક્યુ બંને કેવા છે? પહેલી હરોળમાં સત્ય છે અને છેલ્લી હરોળમાં અસત્ય છે. બંને સત્ય હોય અથવા અસત્ય હોય તો જ આખું વિધાન સંયુક્ત પી દ્વિશરતી ક્યુ સંયુક્ત વિધાન કેવું થશે? સત્ય થશે, નહીં તો અસત્ય થશે. એના પછી વિશ્લેષણની અંદર જઈએ તો વિશ્લેષણની અંદર પહેલો જ મુદ્દો દ્વિમુખી કારક છે. દ્વિશરતી એ દ્વિમુખી કારક છે, કારણ કે તે તેની ડાબી તેમજ જમણી બંને બાજુએ આવેલા એક એક વિધાનને લાગુ પડે છે. એના પછી રૂપ, દ્વિશરતી તાર્કિક કારક પી દ્વિશરતી ક્યુ એ રૂપના સંયુક્ત વિધાનની રચના કરે છે. એના પછી સત્યતા ફલનલક્ષી કારક, તો દ્વિશરતી એ સત્યતા ફલનલક્ષી કારક છે, એટલે કે એ એવા સત્યતા ફલનલક્ષી સંયુક્ત વિધાનની રચના કરે છે કે જેનું સત્યતા મૂલ્ય તેના ઘટકરૂપ વિધાનના સત્યતા મૂલ્યને આધારે નક્કી થાય છે. છેલ્લો મુદ્દો છે દ્વિશરતી વિધાન. દ્વિશરતી કારકથી રચાતું સંયુક્ત વિધાન દ્વિશરતી વિધાન તરીકે ઓળખાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આજે ચાર પ્રશ્નો જોયા. આ ચાર પ્રશ્નો, જે પહેલો પ્રશ્ન આપણે થોડોક ડિટેલની અંદર જોયો, બીજા પ્રશ્નની અંદર આપણે ડીપમાં ઉતર્યા નથી, પણ પહેલા પ્રશ્નને અનુસંધાનમાં પહેલા પ્રશ્નથી તમને બીજા પ્રશ્નોનું સમાધાન, બીજો પ્રશ્ન સમજી શકશો. બધું સરખું જ છે, ફક્ત નિયમો બદલાય છે અને વિશ્લેષણની અંદર જ્યારે ચાર મુદ્દા સરખા છે, દ્વિમુખી કારક, રૂપ, સત્યતા ફલનલક્ષી કારક અને કયા નામે ઓળખાય છે. એટલે આમાં કોઈ બીજા પ્રશ્નોની અંદર વધુ ડીપમાં જવાની જરૂર ન હતી, એના કારણે તમને સરળતાથી મેં સમજાવી દીધું છે. હવે પછી નેક્સ્ટ વિડીયો આપણે બનાવીશું અને હું અપલોડ કરીશ. એ પહેલાં વિદ્યાર્થી મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ, તમને જો મારા વિડીયો ગમતા હોય તો મારા આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક શેર કરજો, જેથી મારા વિડીયો છે બીજા વિદ્યાર્થીઓ સુધી પહોંચે અને એ પણ વિદ્યાર્થીઓ મારા વિડીયોનો લાભ લઈ અને શિક્ષણ મેળવી શકે. અસ્તુ, જય હિન્દ.